હેલો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષા CCE બાબતે ખૂબ જ ગંભીર બાબત સામે આવી છે. તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. પરીક્ષામાં ચોરી અટકાવવાના નિર્ણયથી ઉમેદવારો પરીક્ષા કેન્દ્રની બહાર જ લૂંટાયા. ગૌણ સેવાની પરીક્ષામાં દાગીના બહાર મુકાવતા ઉમેદવારો એ દાગીનાઓ ડેકીમાં મૂક્યા હતા, જેને તસ્કરો તકનો લાભ લઈને ચોરી ગયા હતા. ગિફ્ટ સિટી રોડ પરના કેન્દ્રની બહાર 10 ઉમેદવારની 2 લાખથી વધુની મત્તાની ચોરી થઈ હતી. પરીક્ષા સ્થળના વાહનોમાંથી ચોરી થતાં ઉમેદવારોમાં રોષનો માહોલ જોવા મળ્યો હતો અને તમામ ઉમેદવારો પોતાના દાગીના અને વસ્તુઓ લીધા વગર જ વિના મોંએ પરત ફર્યા હતા. દાગીનાની વાત કરવામાં આવે તો કાનની બુટી, મંગળસૂત્ર અને આંગળીઓની રિંગનો સમાવેશ થાય છે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.